નમસ્કાર મિત્રો, જય sanatan. ઘણા દિવસથી અમે વિડીયો મૂક્યા, એના આધારે ઘણાએ comment કરી હતી, ઘણાએ પોતાના મત પ્રમાણે comment કરી હતી, તો એના આધારે આજે એક વિડીયો બનાવવાનો પ્રયત્ન કરું છું. કમેન્ટો બધાએ બહુ ભરપૂર માત્રામાં કરી હતી, પણ આપણે થોડા થોડા સમયે બધી કમેન્ટોના એ આન્સર એ આપીશું. પણ હવે ટેન્શન ના લેતા, કારણ કે હવે જે પ્રકારનો વિડીયો બનાવતો હતો હવે એવા હું વિડીયો બનાવવાનો નથી. એટલે પ્લીઝ તમે બહુ એવું ના માનતા કે એ હમણે પાછો વિડીયો ચાલુ કરશે અને અન્ય ધર્મનું એ ટાર્ગેટ કરીને આપણી સમક્ષ એ આ બધી વાતો એ કરશે. પણ હવે એવું કંઈક થવાનું નથી. એટલે હવે આપણે શરૂઆત કરીએ. જેમ કે જે લોકો વિરોધ કરે છે, બરોબર, હવે એ લોકોનો વિરોધનું એક સંપ્રદાય એ આખો ટાર્ગેટ હોય છે કે ભાઈ આપણે આ સંપ્રદાયના લોકો જ કંઈ બોલે અથવા સંપ્રદાયના જ પુસ્તકો હોય, બરોબર, એને જ આપણે એ ટાર્ગેટ એ કરવાનો છે અને એના આધારે આ બધું એ ચાલતું હોય છે. તો હવે અહીંયા તમે બે ફોટા જુઓ, આ બે તમને ફોટા દેખાય છે. એક બાજુ આ ફોટો છે ને એક બાજુ swaminarayan સંપ્રદાયના જે પુસ્તક છે એનો ફોટો છે. પણ સૌથી વધારે લોકો ટાર્ગેટ એ કોને કરે કે swaminarayan સંપ્રદાયના પુસ્તક હોય એને ટાર્ગેટ એ કરે. આજે જે હું વાત કરીશ ને સાહેબ, એમાં swaminarayan સંપ્રદાયના પુસ્તકો, સંતો, આ બધાની વાત આવશે. એટલે તમે એવું ના કહેતા કે નકરું એનું સારું સારું જ બોલે છે, આ બધું આવશે સાહેબ. અને બીજું એક વાત કે ઘણા લોકો કહેતા હોય કે ભાઈ પુસ્તકની અંદર આવું છે તો પુસ્તકની અંદર આ બધું કાઢી નાખવું જોઈએ. તો હું તમને વાત કરું કે આપણા mahabharat છે, ramayan છે, જે પુરાણો છે, બરોબર, manusmruti granth છે, આ બધાની અંદર એવું લખેલું છે ને કે કોઈને કોઈ વ્યક્તિને કે એ વર્ણ હોય એને તકલીફ આપતું હોય તો શું આપણે આ ગ્રંથને બધાને એ બાળી દેવા જોઈએ? જેમ કે manusmruti granth છે તો એની અંદર ઘણા વર્ણને એવું જ લાગે છે કે આમાં અમારું ઘોર અપમાન કરેલું છે, તો શું આપણે manusmruti granth એ બાળી દીધો? ઘણાને ramayan ને mahabharat, બરોબર, આ ગમતું જ નથી, કારણ કે એ બધું કાલ્પનિક માને છે. તો શું આપણે આ બધા ગ્રંથો એ આપણે એ બાળી દેવાના? પણ જે વ્યક્તિને નથી ગમતું એણે સ્વેચ્છાએ એનો ત્યાગ કરી દીધો. તો જે લોકોને એવું લાગતું કે swaminarayan સંપ્રદાયના પુસ્તકની અંદર આવું છે, તો જે જગ્યાએ આપણે બીજી જગ્યાએ પણ કંઈ બોલતા નથી, તો આ એવી રીતના આ પુસ્તકોનો પણ આપણે એ બહિષ્કાર કરી દેવાનો, ભાઈ અમારે તમારું પુસ્તક નથી માનવું. પણ આનાથી કંઈ વિરોધ એ કરાય નહીં, કારણ કે જે લખાઈ ગયું છે એ લખાઈ ગયું છે, એમાં કાંઈ હવે ફેરફાર થાય એ નહીં. હવે આપણે વાત કરીએ કે આજના દિવસ સુધી આપણને ભણાવવામાં આવે છે અને કદાચ ખબર નહીં કેટલા વર્ષો સુધી આપણે બધું ભણશું કે મુગલ સલ્તનતે એ હિન્દુ ધર્મ ઉપર, હિન્દુના જે મંદિરો છે, બરોબર, એની ઉપર કેટલો અત્યાચાર કર્યો. હવે આ વસ્તુ આપણને ગમે છે? નથી ગમતી. છતાં પણ આજના દિવસે પણ આપણા બાળકોને આ બધું ભણાવવામાં આવે છે, છતાં પણ આપણે ત્યાં કંઈ બોલીએ છીએ? ત્યાં કંઈ બોલતા નથી, કારણ કે જે થઈ ગયું છે, જે લખાઈ ગયું છે, હવે એમાં કાંઈ ફેરફાર થાય નહીં. અને જો ફેરફાર જ કરવો હોય તમારે તો આ બધાની અંદર પણ આપણે ફેરફાર એ કરવો પડે. જો આવી શક્યતા હોય તો જ આમાં આગળ એ વધાય.
હવે વાત આપણે આગળ કરીએ કે ઘણા લોકોને એવું હોય કે swaminarayan સંપ્રદાય તે હિન્દુ દેવી દેવતાને ટાર્ગેટ કરીને બધું કરે છે. તો સાહેબ, મારી પાસે કેટલા એવા વીડિયો છે કે કેટલા એવા પિક્ચરો છે કે જેની અંદર હિન્દુ દેવી દેવતાનું ઘોર અપમાન એ થયેલું હોય અને આજના દિવસે પણ એ સિરિયલોની અંદર એ પિક્ચરો આજે પણ મોજૂદ છે, પણ આપણે એનું કંઈ કરી શક્યા નથી. જે લોકો વિરોધ કરે છે એ લોકો પણ આનું કંઈ કરી શક્યા નથી. તો આ બાબતમાં પણ આપણે ખાસ એ ધ્યાન એ રાખવું જોઈએ. જો આપણે બીજી જગ્યાએ પણ કાંઈ નથી બોલતા તો પછી અહીંયા પણ એ આપણે આગળ વધાય નહીં. હવે એમ થાય કે હવે આ બધું જે થાય છે, બરોબર, તો એમાં કરવું શું? ઘણાને એમ થતું હોય કે ભાઈ આવું તો થાય જ છે, તો આપણે એક સંપ્રદાયને ટાર્ગેટ કરીને આપણે બધું કરીએ છીએ, બરોબર, તો હવે કરવું શું? તો હવે મસ્ત મજાની જે કમેન્ટો આવી છે ને સાહેબ, આ વીડિયો થોડો સિરિયસ કરતા થોડો આપણે રમૂજ સાથે કરીએ તો વધારે બહુ મજા આવશે કે લોકોએ કેવી કેવી કમેન્ટો કરી છે અને એના આધાર ઉપર આપણે બધું આ કરવાના છીએ. તો ચાલો આપણે થોડી કમેન્ટો પણ એ માણી લઈએ. કમેન્ટોની અંદર જે વ્યક્તિ યુઝર છે આપણે એનું નામ એ થોડોક દેખાય નહીં એવો પ્રયત્ન કર્યો છે, કારણ કે લોકો પછી એને ટાર્ગેટ કરી અને એ કમેન્ટો કરે એટલે આપણે બધું થોડુંક દેખાય નહીં એવું કર્યું છે. પણ કમેન્ટો સાહેબ બધી જોરદાર છે. એમાં એક યુઝર છે મસ્ત comment કરી છે કે ધર્મનું જે થવું એ થાય પણ મીડિયાવાળાનું હાલ્યું. આ સાહેબ 100% સાચી વાત છે કે મીડિયાવાળાએ છે ને એવું ચગાવ્યું છે, એવું ચગાવ્યું છે, એનું તો હાલી જ ગયું છે. આ સાહેબ આ વાત સાથે હું સહમત છું કે મીડિયાવાળાનું તો જોરદાર હાલ્યું છે. પછી એક યુઝર છે બહુ મસ્ત લખ્યું છે કે અમને તો પહેલા સ્વામીનો બફાટ ખૂંચે છે, બીજા ધર્મ સંપ્રદાયમાં પછી જઈશું, આમ ડિફેન્સ ના કરો, અમને swaminarayan માણસોના પુસ્તકોનો બફાટ પહેલા બંધ કરવો છે. તો ઘણા લોકો એવા જ હોય કે એને માત્ર એક swaminarayan સંપ્રદાયને ટાર્ગેટ કરીને જ બેઠા હોય, એને બીજા ધર્મની અંદર બીજા પુસ્તકમાં જે લખ્યું હોય ને એને હારે કાંઈ મતલબ નથી, પણ માત્ર કોઈ સંપ્રદાયને ટાર્ગેટ કરવાનું એને ધારી લીધું હોય છે. તો ઘણા લોકો આવા પણ હોય છે કે આ તો માત્ર swaminarayan સંપ્રદાય છે, પણ અન્ય સંપ્રદાયની અંદર પણ લોકો આવો ટાર્ગેટ કરીને જ બેઠા હોય છે કે ક્યારે પેલો બોલે અને ક્યારે હું આ વીડિયો એ વાયરલ કરું, બરોબર. પછી એક યુઝર છે બહુ મસ્ત comment કરી છે. હવે જ્યારે જ્યારે કોઈ મીડિયાવાળા અથવા કોઈ અન્ય લોકો એ જ્યારે વીડિયો એ મૂકતા હોય ને ત્યારે છે ને અમને comment બહુ મજા આવે એવી છે કે બધા પુસ્તકોનું વિવેચન કર્યા વિના તું તારું સંભાળ અને sanatan વિશે બોલવાનું ચાલુ કર, એટલે કે ચાલુ કર. જ્યારે જ્યારે કોઈ મીડિયાવાળા અથવા અન્ય કોઈ જ્યારે sanatandharmaના પુસ્તક વિશે કે જ્યારે આવું કંઈ બોલે ને તો આ comment ડાયરેક્ટ તમે નીચે લખી શકશો, ભાઈ તું તારું કરને ભાઈ, બરોબર, તારે બીજા પુસ્તકોનું વિવેચન નથી કરવું પણ તું તારું કર, બરોબર. આ comment તમે નીચે લખી શકો એટલે એને પણ ભાન થાય કે ભાઈ આ હું ખોટું કરી રહ્યો છું, બરોબર. પછી નીચે એવું પણ લખી શકાય, જો એક મસ્ત યુઝર્સે comment કરી કે તારે આવું બધું ક્યાં કહેવાની જરૂર છે. જ્યારે કોઈ sanatandharmaને વીડિયો વાયરલ કરે, બરોબર, કોઈ સંપ્રદાયને ટાર્ગેટ કરીને વીડિયો વાયરલ કરે, તો આ comment તમે નીચે લખી શકો, ભાઈ તારે આવું બધું ક્યાં કહેવાની જરૂર છે, બરોબર, આવું તમે નીચે લખી શકો. પછી comment એક યુઝર્સે સારી comment કરી છે કે તું તારા ઘરનું સંભાળને, સનાતન સનાતન સંભાળે, સ્વામિનારાયણ સ્વામિનારાયણ સંભાળે, બીજા ઘરમાં ડાફ મારવાની ક્યાં જરૂર છે. મસ્ત વાત છે સાહેબ કે ભાઈ સનાતન લોકો સનાતનનું સંભાળશે, સ્વામિનારાયણ વાળા સ્વામિનારાયણનું સંભાળશે, આમાં તમારે ક્યાં વચમાં ડાફ મારવાની એ જરૂર છે. જ્યારે કોઈ લોકો કોઈ સંપ્રદાયને ટાર્ગેટ કરીને જ્યારે આવા વીડિયો વાયરલ કરે ને, તો સાહેબ આ કહેવાની જરૂર છે કે ભાઈ તમે તમારું સંભાળો, હવ હોનું હવ એ સંભાળશે. આવી નીચે comment તમે એ કરી શકો છો. હવે આપણે આગળ વાત કરીએ કે ભાઈ આજના સમયમાં દરેકને એક જ વાત દેખાય છે કે શાંતિપણાને કેવી રીતના ડહોળવી અને તેમાંથી મજાકથી સમાજને ડહોળી આનંદ કરવો, અને આ એક જ વાત છે તો પછી દરેક સમાજને સમજવું જોઈએ. આ ખૂબ સારી comment છે કે ભાઈ લોકોને એ જ છે કે કેવી રીતના શાંતિ ડહોળવી, અને લોકો આમાં જ એ રચા પચા એ રહેતા હોય છે, કેવી રીતના એ મસ્ત મજાનો સમાજ રહેતો હોય, કેવી રીતના એ બધું એ ચાલતું હોય, પણ કોકને એવું જ હોય કે પાણી શાંત હોય ને તો બસ એક કાંકરી મારી અને પોતે એ નીકળી જાય, આવું એ લોકો એ કરતા હોય છે. તો આનાથી પણ ખાસ એ સંભાળીને એ રહેવું. પછી એક comment બહુ મસ્ત છે, એમાં લખ્યું છે કે વીડિયો કટિંગ કરીને મુકાય છે તેના વિષય પર એક વીડિયો બનાવજો, જેમ કે શિશુપાલ કૃષ્ણ ભગવાનને જેમ તેમ કહે તે લીલાની વાત કરતા હોય અને શિશુપાલ શબ્દ કાઢી નાખે એટલે સંત બોલે છે એમ લાગે, આ કાવતરા કરાય છે. આ સાહેબ જેટલું કાંઈ સાહેબ આ મીડિયાની અંદર આ બધું ચાલે છે ને સાહેબ, બરોબર, ન્યૂઝ ચેનલની અંદર એમાં આ જ હોય છે કે ગમે ત્યાંથી સારી વસ્તુ હોય એ કાઢી નાખે અને એમાં નેગેટિવ પોઈન્ટ હોય ને એ કટ કરી અને તમારી સમક્ષ એ રજૂ કરે. હવે જેમ કે એક સ્વામીનું પ્રવચન એ વાયરલ થયું હતું, પછી એમણે કદાચ વીડિયો ડિલીટ કરી દીધો, એમાં એ આખું પ્રવચનની અંદર બધું ચાલતું હતું, પણ એમાં એક શબ્દ એ લોકોએ આવા જે હોય ને ન્યૂઝ ચેનલ વાળા એને પકડી લીધો. એમાં એવું હતું કે mahabharatનું યુદ્ધ તો થયું જ નથી, અને લોકો સમક્ષ આ મૂકી દીધું કે ભાઈ આ સ્વામિનારાયણના સાધુએ mahabharatનું યુદ્ધ થયું જ નથી, બરોબર. અને પછી જે ચક્રાવો ચડ્યો, જે ચક્રાવો ચડ્યો, અને આવું તો સાહેબ કેટલું છે કે ભાઈ બ્રહ્મા જે હતું એનામાંથી એ તણાણા, આવું બધું ઘણું છે, પણ સાહેબ આખો વીડિયો કોઈ વાયરલ કરતું નથી. આ ન્યૂઝ ચેનલ સાહેબ જોરદાર હોય છે, આખો વીડિયો એ મૂકે અને પાછા નીચે એનું શું લખેલું ખબર કે આ વિડીયોની અમે પુષ્ટિ કરતા નથી. જોયું ને, સીધા હાથ ઉપર કરી દેવાના, ભાઈ આ વિડીયોની અમે પુષ્ટિ કરતા નથી. એટલે આમણે બહુ સારું લખ્યું છે કે વિડીયોને કટ કરીને મુકાય છે. જેમ કે કોઈ કથાકાર હોય, બરોબર, તો એના અમુક શબ્દો પકડી અને પછી તરત એ વાયરલ કરી દે કે ભાઈ આ કથાકારે આવું કીધું, આ કથાકારે આવું કીધું. પણ અમુક લોકો છે ને આવી જગ્યાએ કંઈ બોલશે નહીં, માત્ર સ્વામિનારાયણ સંપ્રદાયને ટાર્ગેટ કરીને અને તે આ બોલતા હોય છે. હવે છેલ્લે વાત કરીએ કે સ્વામિનારાયણ સંપ્રદાયના સંતોની. તો હવે સ્વામિનારાયણ ભગવાનનું નામ એ બહુ મોટું છે. સ્વામિનારાયણ સંપ્રદાયના સંતોને બધા સારી રીતના લોકો માને છે, પણ અમુક અમુક સંતો જે આ રીતના એ પોતાની વાણીની અંદર આવું બધું કહેતા હોય છે, તો તમારે બધું બંધ કરી દેવું જોઈએ. કારણ કે તમે વાત કરતા હો કે ભગવાન સર્વોપરી છે, તો જે લોકો ભક્તો છે એ સર્વોપરી માનવાના જ છે, અને જે બીજા નથી માનવાના, જેમ કે હમણાં આ કમેન્ટની અંદર કીધું ને કે અમને સ્વામિનારાયણ સંપ્રદાયના પુસ્તકો અને એનો બફાટ જ ખૂંચે છે, એટલે આ લોકો તમને આ જોઈને જ એ બધું એ ટાર્ગેટ કરીને બેઠા છે ક્યારે આ સાધુ બોલે અને ક્યારે હું બધું વાયરલ કરું. એટલે ખાસ તમે પણ વાણી વિલાસનું એ ધ્યાન રાખો. અને સ્વામિનારાયણ સંપ્રદાયના જે સંતો છે, ભગવાને કેટલી મસ્ત મજાની શિક્ષાપત્રી આપી છે કે કોઈ દેવની નિંદા ન કરવી, સ્ત્રી પુરુષ મર્યાદા રાખવી. તો સાહેબ આનું તમે સારી રીતના પાલન કરો. જો તમે ખુદ પાલન નહીં કરો તો લોકો તો વાટ જોઈને જ બેઠા છે કે ક્યારે લોકો આ આજ્ઞાનું ભંગ કરે અને ક્યારે આ લોકોને વાયરલ એ કરીએ. તો ખાસ તમે બધા આ જે સંતો છે એમને ખાસ એક તો નમ્ર અપીલ છે કે જ્યાં જ્યાં આવા પ્રસંગો આવતા હોય, બરોબર, આ ભગવાનના કેટલા પ્રસંગો છે, ભગવાન સ્વામિનારાયણના પ્રસંગો છે, દાદા ખાચરના પ્રસંગો છે, પછી સંતોના પ્રસંગો છે, કેટલા બધા પ્રસંગો છે. બોલો ને યાર, કોણ ના પાડે છે? હવે પેલા ભગવાન આવ્યા અને અમારા દેવને આમ કર્યું, પેલા ભગવાન આવ્યા અને અમારા દેવને કંઈ કહેવાની આ લોકોને જરૂર નથી. તમે બિંદાસથી માત્ર ભગવાન સ્વામિનારાયણના પ્રસંગો કયો, કોઈ ના પાડે છે? પણ આવું સાહેબ ચાલુ કરો એટલે જે સારા લોકો છે ને એ આ નેગેટિવ વાતમાં એ દોરાશે નહીં, અને એ પણ સારું માનશે કે ના ભાઈ હવે સ્વામિનારાયણના સંપ્રદાયના જે સંતો છે, બરોબર, એ હવે પોતાની વાણી વિલાસમાં એ ધ્યાન રાખે છે અને બહુ વાણી વિલાસ એ કરતા નથી. તો આવું સાહેબ એ તમે સંતો આ કરો, આવી મારી એક તો નમ્ર અપીલ છે. કારણ કે આ લોકો તો વાટ જોઈને જ બેઠા હોય અને કદાચ એને કાંઈ નહીં જડે ને તો જૂના જૂના વિડીયો ગોતશે, એને એડિટિંગ કરશે, મરચું મીઠું ભભરાવી અને લોકો સમક્ષ મૂકી દેશે અને લોકોને આ બધી વાત એ સાચી લાગશે. તો જે સ્વામિનારાયણ સંપ્રદાયને અનુસરનારા એ ભક્તો છે, સંતો છે, તેઓ પણ ખાસ એ ધ્યાન રાખે અને ક્યારેક ક્યારેક કોઈક આવો વિડીયો વાયરલ કરે તો આવી કમેન્ટો કરી દેવાની, બાંધવાની કોઈની સાથે કાંઈ જરૂર નથી કે તમારું કરો તમારું કરો. નીચે મસ્ત મજાની comment લખી દેવાની અને આમાં લખી છે ને comment, તારે આવું બધું કહેવાની ક્યાં જરૂર છે? ગમે કોઈ વિડીયો વાયરલ કરે એટલે તમારે એમ જ કહી દેવાનું, તારે આવું બધું કહેવાની ક્યાં જરૂર છે? 400થી 500 કમેન્ટો છે, એટલે બહુ જોવાનો ટાઈમ નથી, પણ જેટલી મને સારી લાગી અને હવે પછીના નેક્સ્ટ વિડીયોમાં આપણે કમેન્ટોના આધારે જ તે આપણે આની ચર્ચા એ કરીશું. મારા વિડીયો વિશે તમારું શું કહેવું છે એક મંતવ્ય ચોક્કસથી જણાવજો. જો મારો વિડીયો સારો લાગ્યો હોય તો બીજાને શેર કરજો, comment કરજો અને મારી ચેનલ મોજે મોજડીને સબસ્ક્રાઇબ કરજો. નમસ્કાર, જય sanatan.